ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે હાર્ટફુલનેસ સંસ્થા વિનામૂલ્યે દ્વારા બે દિવસનો ધ્યાનોત્સવ અને મનની સુખાકારી માટે રાજ્યના વિવિધ મોટિવેશનલ સ્પીકર દ્વારા સેમિનાર યોજાયો. ભરૂચમાં તારીખ સત્યાવીસ અઠ્યાવીસ મીના રોજ પંડિત ઓમકારનાથ હોલ ખાતે મોટિવેશનલ સ્પીકર કાજલ ઓઝા વૈદ, જય વસાવડા, પ્રોફેસર લલિત ચંદે તેમજ ધ્યાન અંગે કેજલ કંસારાની પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી. ભરૂચ ખાતે હાર્ટફુલનેસ સંસ્થા દ્વારા ત્રિદિવસીય સત્રીય ધ્યાનોત્સવ કાર્યક્રમનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું. આમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદે, કેજલ કંસારા જેવા વક્તાઓ પોતાનું વક્તવ્ય આપ્યું હતું. રોજિંદા જીવનમાં હાર્ટફુલનેસ ધ્યાનની વિવિધ પદ્ધતિઓ, ક્રિયાઓ કેવી રીતે આપણને ઉપયોગી નીવડે છે તે બાબતની થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા બતાવવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન હાર્ટફુલનેસ સંસ્થાના ભાવિનભાઈ પટેલ, પ્રીતિબેન modi, ડોક્ટર વિવેક વાઘેલા, શૈલેષભાઈ દવે, સાગરભાઈ ગાંધી દ્વારા કરવામાં આવ્યું. તમામ સત્ર અંદાજે ત્રણ કલાકના હતા. કાર્યક્રમમાં ભરૂચની સંસ્થા જેવી કે Rotary Club, R C C Club, Lions Club તેમજ અનેક સંસ્થાના હોદ્દેદાર, ભરૂચની અનેક હસ્તીઓ આ લોક સેવાર્થે યોજાયેલ કાર્યક્રમમાં જોડાયા હતા.
આ ત્રિદિવસીય સમારોહ, જ્ઞાન સત્ર, ધ્યાન સત્ર, ભાન સત્ર, મને એવું લાગે છે કે એમણે તો એમનો પ્રયાસ કર્યો છે, પણ અત્યારે જે પ્રકારનું વાતાવરણ મેં જોયું એમાં મને એક વાત એવી સમજાય છે કે આપણે કશું શીખવા તૈયાર નથી. જો ખરેખર આટલા સુંદર ધ્યાન પછી પણ આપણે આવો કેઓસ સર્જી શકતા હોઈએ તો મારી ફિલિંગ એવી છે કે પહેલા ભીતરથી શાંત થવાનો પ્રયત્ન જાતે જ કરવો પડશે. બહારથી કોઈ એ સમજ નહીં આપી શકે. ચાલો બધા સાથે મળીને એક એવો પ્રયાસ કરીએ કે તમે એક ડિસિપ્લિનમાં, એક શાંતિમાં ધ્યાનની એક પ્રક્રિયામાં પ્રવેશો. કેઓસ ક્રિએટ કરવાથી કશું જ નહીં મળે એ વાત જો સમજાશે ને તો જ હાર્ટફુલનેસનો કોઈ ઉદ્દેશ, એમનું કોઈ ધ્યેય પાર પડશે. આટલો સુંદર સમારોહ, ત્રણ દિવસ લોકોને બોલાવીને, વક્તાને બોલાવીને ધ્યાનની પ્રક્રિયામાંથી પસાર કરવાનો એ પ્રયાસ કરી રહ્યા છે, તો એ પ્રયાસને સફળ બનાવવા માટે થોડાક લોકો પણ પ્રયત્ન કરશે ને તો હું માનું છું આ પ્રયાસ સફળ થશે. બાકી આ વ્યર્થ છે, આનો કોઈ અર્થ નથી. એટલે અર્થ જો મેળવવો હોય ને વ્યર્થમાંથી નીકળવું હોય તો ચાલો શીખીએ, બીજું કોઈ રસ્તો મને દેખાતો નથી. અને આખો દેશ એ જ પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યો છે. There is a chaos which is happening around us and we need to get out of it. So if unless we try and settle down within, we'll not be able to settle down outside the world. Thank you so much.
Riyaz પટેલનો report, S nine news, Bharuch.